બગદાણાની ઘટનામાં મુલાકાત લીધી નવનીતભાઈ અને જે રીતે લાગે છે કે માયાભાઈના પુત્ર સામે આક્ષેપ થયા હતા, ન્યાય મળશે, પોલીસ કેમ સાવરી રહી?
આજનું આવડો લઈ લો ને, પેલા હીરાભાઈને લઈ લો, પછી રાવ. ગઈકાલે પણ મેં વાત કરી હતી કે જે આમાં કોઈ પણ તહોમતદાર હશે, સીસીટીવી કેમેરા પણ ચેક થાય છે અને જે કોલ ડિટેલ પણ નીકળ્યા પછી એમાંથી જે કોઈ તહોમતદાર હશે, કોઈ વ્યક્તિ એ અસામાજિક તત્વોની કોઈ નાત જાત હોતી નથી. એ વ્યક્તિ એટલે અસામાજિક તત્વો સાથે જોડાયેલા જે સામા એમાં સંકળાયેલા હશે તમામ ઉપર પગલાં લેવાશે.
Bagdana બબાલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવી છે અને હવે જ્યારે મંત્રી કુંવરજી બાવળિયા એક ખાતમુહૂર્તના કાર્યક્રમમાં પહોંચ્યા હતા, એ સમયે ત્યાં Hira Solanki પણ હાજર હતા અને એ સમયે માયાભાઈ આહિરને લઈને જ્યારે પત્રકાર દ્વારા એક સવાલ પૂછવામાં આવ્યો હતો ત્યારે કુંવરજી બાવળિયા દ્વારા સમગ્ર ઘટનાને લઈને શું કહેવામાં આવ્યું છે તેના વિશે આજે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. માયાભાઈ આહિરે પોતાના સોશિયલ મીડિયામાં માફી માંગતો એક વિડીયો મૂક્યો હતો. એ બાદ આપણે જોયું કે બગદાણાની સમગ્ર બબાલ સામે આવી. બગદાણાના સેવક નવનીતભાઈ છે, એમના ઉપર જીવલેણ હુમલો થયો હતો અને એની પાછળ નામ સામે આવ્યું હતું લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનું. ઘણા બધા તર્ક વિતર્ક થયા હતા અને એવું પણ સામે આવ્યું હતું, કોળી સમાજ દ્વારા એવા પણ આક્ષેપ મૂકવામાં આવ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીની સાથે માયાભાઈ આહિર ખૂબ જ નજીકના સંબંધો ધરાવે છે, એવી પણ ઘણા બધી વાતો અને ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. એવામાં હવે કુંવરજી બાવળિયા અને Hira Solanki છે તે એક જ કાર્યક્રમમાં જોવા મળ્યા હતા અને એ સમયે પત્રકાર દ્વારા કુંવરજી બાવળિયાને આ સમગ્ર ઘટનાને લઈને સવાલ પૂછવામાં આવ્યો હતો, માયાભાઈ આહિરને લઈને સવાલ પૂછવામાં આવ્યો હતો. ત્યારે સૌથી પહેલા તો તેમના દ્વારા આ વિષયને લઈને શું પ્રતિક્રિયા આપવામાં આવી છે તે સાંભળીએ.
બગદાણાની ઘટનામાં મુલાકાત લીધી નવનીતભાઈ અને જે રીતે લાગે છે કે માયાભાઈના પુત્ર સામે આક્ષેપ થયા હતા, ન્યાય મળશે, પોલીસ કેમ સાવરી રહી?
આજનું આવડો લઈ લો ને, પેલા હીરાભાઈને લઈ લો, પછી રાવ. ગઈકાલે પણ મેં વાત કરી હતી કે જે આમાં કોઈ પણ તહોમતદાર હશે, સીસીટીવી કેમેરા પણ ચેક થાય છે અને જે કોલ ડિટેલ પણ નીકળ્યા પછી એમાંથી જે કોઈ તહોમતદાર હશે, કોઈ વ્યક્તિ એ અસામાજિક તત્વોની કોઈ નાત જાત હોતી નથી. એ વ્યક્તિ એટલે અસામાજિક તત્વો સાથે જોડાયેલા જે સામા એમાં સંકળાયેલા હશે તમામ ઉપર પગલાં લેવાશે.
બસ બરોબર. બગદાણાની ઘટનામાં મુલાકાત લીધી નવનીતભાઈ અને જે રીતે લાગે છે કે માયાભાઈના પુત્ર સામે આક્ષેપ થયા હતા, ન્યાય મળશે, પોલીસ કેમ સાવરી રહી?
આજનું આવડો લઈ લો ને, પેલા હીરાભાઈને લઈ લો, પછી રાવ. ગઈકાલે પણ મેં વાત કરી હતી કે જે આમાં કોઈ પણ તહોમતદાર હશે, સીસીટીવી કેમેરા પણ ચેક થાય છે અને જે કોલ ડિટેલ પણ નીકળ્યા પછી એમાંથી જે કોઈ તહોમતદાર હશે, કોઈ વ્યક્તિ એ અસામાજિક તત્વોની કોઈ નાત જાત હોતી નથી. એ વ્યક્તિ એટલે અસામાજિક તત્વો સાથે જોડાયેલા જે સામા એમાં સંકળાયેલા હશે તમામ ઉપર પગલાં લેવાશે.
બસ બરોબર. બગદાણાની ઘટના.
મુલાકાત લીધી નવનીતભાઈ.
આજનું આવડો લઈ લો ને, પેલા હીરાભાઈને લઈ લો, પછી રાવ.
એટલે જે રીતે લાગે છે કે માયાભાઈના પુત્ર સામે આક્ષેપ થયા હતા, ન્યાય મળશે, પોલીસ કેમ સાવરી રહી?
ગઈકાલે પણ મેં વાત કરી હતી કે જે આમાં કોઈ પણ તહોમતદાર હશે, સીસીટીવી કેમેરા પણ ચેક થાય છે અને જે કોલ ડિટેલ પણ નીકળ્યા પછી એમાંથી જે કોઈ તહોમતદાર હશે, કોઈ વ્યક્તિ એ અસામાજિક તત્વોની કોઈ નાત જાત હોતી નથી. એ વ્યક્તિ એટલે અસામાજિક તત્વો સાથે જોડાયેલા જે સામા એમાં સંકળાયેલા હશે તમામ ઉપર પગલાં લેવાશે.
બસ બરોબર.
એટલે જે રીતે અહીંયા મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈ પણ હશે અમારા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે, સીસીટીવી કેમેરા ચેક થશે, કોલ ડિટેલ નીકળ્યા પછી જે પણ વ્યક્તિ હશે એ વ્યક્તિ કે અસામાજિક તત્વોની નાતજાત નથી હોતી એવી પણ ક્યાંક વાત કરવામાં આવી છે. જે અસામાજિક તત્વો સાથે સંકળાયેલા હશે એ તમામ પર પગલાં લેવામાં આવશે એવી વાત તેમના દ્વારા કરવામાં આવે છે. જો કે જે સમયે આ વાત કરવામાં આવી છે એ સમયે તેમની બાજુમાં જ Hira Solanki કે જે આ મુદ્દાને લઈને છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે, મેદાને આવ્યા છે, તેમની હાજરીમાં હવે આ વાત કરવામાં આવી છે કે કોઈ પણ આરોપીઓ હશે એ દરેક લોકોની સાથે યોગ્ય પગલાં ભરવામાં આવશે એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. એક બાજુ બગદાણા બબાલને લઈને કોળી સમાજ રોષે ભરાયો છે, કોળી સમાજ દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી છે અને જો આપણે ન્યાય નહીં મળે તો ક્યાંક કોળી સમાજ નવાજૂની કરવાના મૂડમાં છે. હવે જ્યારે કોળી સમાજના જે ધારાસભ્ય છે, લોકો છે, એ લોકો હવે ગાંધીનગર આવતીકાલે ગાંધીનગર જવાના છે, મુખ્યમંત્રીને રજૂઆત કરવાના છે, ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીને રજૂઆત કરવાના છે. પરંતુ એની પહેલા જે રીતે કુંવરજી બાવળિયાનું આ નિવેદન સામે આવ્યું છે એને લઈને પણ અત્યારે હાલ ઘણા બધા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.